એકથી વીસ સુધીની અનોખી ગણતરી જેમાં સમગ્ર વિશ્વ સમાઈ જાય છે એક રાજાની દીકરીના લગ્ન થવાના હતા છોકરીની શરત એવી હતી કે જે એકથી વીસ સુધી ગણતરી સંભળાવશે તેના માટે રાજકુમારી તેને પતિ તરીકે પસંદ કરશે સંખ્યા એવી હોવી જોઈએ કે આખી દુનિયાને તેમાં સમાવી શકાય જો તે નહીં બતાવી શકે તો તેને વીસ ચાબુક મારવામાં આવશે આ શરત માત્ર રાજાઓ માટે છે હવે એક બાજુ રાજકુમારીની પસંદગી અને બીજી બાજુ ચાબુક એક પછી એક રાજા મહારાજાઓ આવ્યા રાજાએ મિજબાની પણ ગોઠવી મીઠાઈઓ અને બધી વાનગીઓ તૈયાર થઈ સૌપ્રથમ દરેક જણ મિજબાની માણ્યા પછી સભામાં રાજકુમારીનો સ્વયંવર શરૂ થાય છે એક પછી એક રાજાઓ મહારાજા આવે છે બધાએ વાંચેલી ગણતરી સંભળાવે છે પણ રાજકુમારીને સંતોષ થાય એવી ગણતરી કોઈ ન સંભળાવી શક્યું હવે જે આવે તેને ચાબુક મારીને જવા દેવામાં આવે છે કેટલાક રાજાઓ તો આગળ જ નથી આવ્યા તેઓએ કહ્યું કે ગણતરી આવી રીતે જ ગણાય છે રાજકુમારી પાગલ થઈ ગઈ છે તે અમને બધાને મારીને મજા કરી રહી છે આ બધું દૃશ્ય જોઈને એક હલવાઈ હસવા લાગે છે તે કહે છે ડૂબીને મરી જાઓ રાજાઓ તમે બધાને ખબર નથી કે વીસ સુધી ગણતરી કેવી રીતે ગણવું આ બધું સાંભળીને રાજા તેને સજા કરવાનું કહે છે રાજા તેને પૂછે છે કે તમે કઈ ગણતરી જાણો છો જો તમને ખબર હોય તો મને કહો હલવાઈ કહે હે રાજા હું ગણતરી કહું શું રાજકુમારી મારી લગ્ન કરશે કારણ કે હું તમારી સમકક્ષ નથી અને આ સ્વયંવર પણ ફક્ત રાજાઓ માટે જ છે તેથી ગણતરીનું વર્ણન કરવામાં મને કોઈ ફાયદો નથી અને જો હું વર્ણન ન કરી શકું તો મને સજા ન થવી જોઈએ આ સાંભળીને રાજકુમારી કહે ઠીક છે તું ગણી શકીશ તો હું તારી સાથે લગ્ન કરીશ અને જો તમે ન કહી શકો તો તમને મૃત્યુદંડ આપવામાં આવશે સભામાં બેઠેલા રાજાઓ આ બધું જોઈ રહ્યા હતા કે આજે હલવાઈનું મૃત્યુ નિશ્ચિત છે હલવાઈને ગણતરી કરવાનું કહેવામાં આવે છે રાજાની પરવાનગી લઈને હલવાઈ ગણતરી શરૂ કરે છે એક ભગવાન બે બાજુઓ ત્રણ વિશ્વ ચાર યુગ પાંચ પાંડવો છ શાસ્ત્રો સાત વાર આઠ ખંડ નવગ્રહો દસ દિશાઓ અગિયાર રુદ્ર બાર મહિના તેર રત્ન ચૌદ વિધા પંદર તિથિ સોળ શ્રાદ્ધ સત્તર વનસ્પતિ અઢાર પુરાણ ઓગણીસ તમે અને વીસ હું હલવાઈની ગણતરી સાંભળીને બધા દંગ રહી જાય છે રાજકુમારી હલવાઈ સાથે લગ્ન કરી લે છે દુનિયાની દરેક વસ્તુ આ ગણતરીમાં હાજર છે અહીં શિક્ષણ કરતા અનુભવ વધારે છે મિત્રો जो तमने वीडियो पसंद तो वीडियो ने एक लाइक करी चेनल ने सबस्क्राइब जरूर थी लेजो अ कॉमेंट बॉक्स में हर हर महादेव जरूर थी लखी देजो धन्यवाद